આગામી 21 જૂનના રોજ સવારે 6 કલાકે જિલ્લા કક્ષાનો આપણા યોગ દિવસની જામનગરની ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવી છે. ઓબેસિટી ફ્રી ગુજરાતની થીમ ઉપરના આ યોગ દિવસની ઉજવણી આપ સૌ જાણો છો એમ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ યુનોમાં પ્રસ્તાવ રજૂ કરી અને જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે નક્કી કર્યો છે, ત્યાંથી સામૂહિક યોગ નિદર્શન આપણે દર વર્ષે 21 જૂને કરીએ છીએ. એના અનુસંધાને આ વખતે જામનગરમાં પણ આ રીતનું આયોજન છે. તમામ મહાનુભાવો, તમામ અગ્રણીઓ અને તમામ સામાજિક સંસ્થાઓ અને એની સાથે અમે આ વખતે એરફોર્સ, વાલસુરા અને મિલિટરી સ્ટેશનને પણ સાથે જોડાવા માટે આહવાન કરેલું છે. એરપોર્ટ સ્ટેશનના અધિકારીઓને પણ અમે સાથે જોડાવા માટે આહવાન કરેલું છે અને આપના માધ્યમથી તમામ નાગરિકોને, તમામ અગ્રણીઓને આ યોગ દિવસમાં ભાગીદાર બની અને આ કાર્યક્રમમાં હાજર રહેવા માટે તમામને અપીલ કરવામાં આવે છે.